rajkot શહેરના નાણાવટી ચોક નજીક આવેલ જાણીતી અતુલ બેકરી ફરી એક વખત વિવાદમાં આવી. એક ગ્રાહકે અતુલ બેકરીમાંથી ખરીદેલો 1 કિલો કેક વાસી નીકળતા તેને પરત કરવા જતાં બેકરી સંચાલકોએ પૈસા પરત આપવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. આ કિસ્સામાં વધુ ચોંકાવનારી વાત એ છે કે પૈસા પરત આપવાના બદલે ગ્રાહકને પધરાવવામાં આવેલો ચોકોપોપ કેક અને કેન્ડી પણ એક્સપાયરી ડેટવાળી નીકળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના એક જાગૃત ગ્રાહકે અતુલ બેકરીમાંથી 1 કિલો કેકનો ઓર્ડર કર્યો હતો. જોકે ઘરે લઈ જઈને કેક જોતા તે વાસી અને ખાવા લાયક ન હોવાનું જણાયું હતું. આથી ગ્રાહકે તાત્કાલિક કેક પરત કરવા માટે અતુલ બેકરી પહોંચ્યા હતા. ગ્રાહકે પોતાની રજૂઆત કરતા બેકરી સંચાલકોએ કેકના પૈસા પરત આપવાનો ઇનકાર કર્યો હતો. લાંબી રકઝક બાદ બેકરી દ્વારા ગ્રાહકને પૈસાના બદલે અન્ય વસ્તુઓ લેવાનો આગ્રહ કરવામાં આવ્યો. ગ્રાહકે મન મારીને ચોકોપોપ કેક અને કેટલીક કેન્ડીઓ લીધી હતી. જોકે આ વસ્તુઓ ઘરે લાવીને તપાસમાં માલુમ પડ્યું કે તે પણ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ નીકળી.
નાણાવટી ચોક પાસે આવેલ અતુલ બેકરીમાંથી જો તમે કોઈ પણ વસ્તુ લેતા હોય તો પ્લીઝ ત્યાંની ડેટ એકવાર ચેક કરી લેવી. કોઈ પણ વસ્તુની એક્સપાયરી ડેટ જોયા વગર વસ્તુની ખરીદી ન કરતા, કારણ કે તેની સાથેનો આજે અમારે ખૂબ કડવો અનુભવ થયો છે. અમે સૌથી પહેલા તો આ 1 કિલો કેક લીધી હતી તેની પાસેથી 799 રૂપિયાવાળી, જે અમને કેક વાસી લાગી એટલે અમે કેક રિટર્ન કરવા માટે ગયા. તો પહેલા તો એને રિટર્ન કરતી વખતે પૈસા આપવાની ચોખ્ખી ના પાડી દીધી, એટલે તેની સામે અમે આ બીજી વસ્તુ લીધી. વસ્તુમાં ચોકોપોપ કપ કેક લીધી છે અને કેન્ડી લીધી છે. હવે એમાં પણ તમે એક્સપાયરી ડેટ જુઓ. આજે હું વિડીયો બનાવી રહી છું 30 જૂને. આમાં છે 29/6, આમાં છે 25/6 ને આમાં છે 23/6, એટલે બધામાં જ છે એક્સપાયરી ડેટ જતી રહી છે. કેન્ડીમાં પણ સેમ વસ્તુ બની છે, એક્સપાયરી ડેટ જતી રહી છે એવી અમને કેન્ડી આપેલી છે. સો પ્લીઝ તમે પણ આ અતુલ બેકરીમાંથી કોઈ વસ્તુ લેતા હોય તો 100 વાર તેની ડેટ ચેક કર્યા વગર ન લેતા, કારણ કે અમારી જેમ આવો માલ પધરાવી દેશે. લખે તો છે કે અતુલ બેકરી ફ્રેશનેસની વસ્તુ આપે છે, પણ એક પણ વસ્તુ ફ્રેશ નથી આપતા. આ સિવાય એણે બીજી કેટલી ખાદ્ય વસ્તુઓ આવી એક્સપાયરી ડેટ વગરની પધરાવી દીધી હશે એ તો આપણને ખબર જ નથી. સો પ્લીઝ તમે કોઈ વસ્તુ લેતા હોય તો ચોક્કસથી ડેટ જોયા વગર ત્યાંની વસ્તુ ખરીદી ન કરો.